તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજા મને તો મજામાં જ હશો. તો અત્યારે સવાર સવારમાં જો આપણે નીકળી ગયા સુરેન્દ્રનગર જવા માટે. તો મામા જો અમે હોન્ડામાં પેટ્રોલ પુરાવે છે, પેટ્રોલ પુરાવી લે એટલે જાય. તો હાલો તો પહોંચી જઈએ સુરેન્દ્રનગર અને જઈને આવીએ પાછા. અને આપણે લાયસન્સનું ફોર્મ ભરવાનું છે તો એ કામ કમ્પ્લીટ કરતા આવી. બીજું શું હોય, અમે જો મામા રેડી થઈ ગયા ને આઈલા જાય. બે વેફર આપણે ઓલી બે 10 10 વાળી જ હતી. હા, એક સિંગ ભજીયા, એક બ્લેક ક્રશ, એક સિંગ ભજીયા, એક બ્લેક ક્રશ, બે વેફર, બે ચા.
એક સિંગ ભજીયા, બે બ્લેક ક્રોસ.
તો અત્યારે આપણે જો અહીં થાન ચા પીવાને એવું ઊભા હતા હું ને મામા. તો અહીંયા ગણે અને ફાટક જો ત્રણ દાન બંધ થઈ ગઈ છે, આ ત્રીજી દાન બંધ થઈ અત્યારે. આપણે ફાટક ખુલે પછી જવા દઈએ આપણે સુરનગર. મામા જો માવો બનાવે ઊભા ઊભા.
તો અત્યારે જો આપણે સુરેન્દ્રનગર પહોંચી ગયા છીએ અને ફાઇનાન્સની ઓફિસે આવ્યા. અહીંયા હુન્ડાઈના શોરૂમની ઉપર ફાઇનાન્સ છે. તો હમણે સાહેબ આવે પછી ઉપર જાય, ત્યાં લગી નીચે બેઠા સાહેબ. તો અત્યારે જો નીચે આવી ગયા અને આવડો ચાર્જ લાગ્યો છે, તો એ ભરવાનો છે. અને તો અત્યારે જો રોડ ચડી ગયા એટલે જાય બોટાદ. કાલે થશે બધી પ્રોસેસ, અત્યારે નહીં થાય. તો કાલે આવશે સવાર. તો અત્યારે જો આજે હાયલા જાય હું ને મામા બે બોટાદ. તો મોબાઈલમાં ચાર્જિંગ છે આ નહીં, 3% ચાર્જિંગ છે. અને કાલે પછી આપણે સુરેન્દ્રનગર જવાનું છે. તો ફરી પાછા આપણે નવા વિડીયોમાં મળશી. તો જય.